તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં સભા ગજવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે મેરેથોન પ્રચાર. આજે અમિત શાહ 4 લોકસભામાં પ્રચાર કરશે, જેમાં પોરબંદર, ભરૂચ, પંચમહાલ અને વડોદરામાં લોકસભામાં તેઓ પ્રચાર કરશે. તો પોરબંદર લોકસભામાં 12:15 વાગ્યાની આસપાસ અમિત શાહની સભાનું આયોજન, જ્યારે બપોરે 2:45 અમિત શાહની ભરૂચ લોકસભામાં સભા છે. સાંજે 4:30 વાગે તેઓ પંચમહાલમાં સભા ગજવશે. તો સાથે સાંજે 6:15 વડોદરામાં તેઓ રોડ શો પણ કરશે. તો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અને સાથે સાથે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર છે અમિત શાહ, તેઓ ગુજરાતમાં 4 સભાઓ ગજવવાના છે. 12:15થી લઈને સાંજે 7 વાગ્યા સુધી આખો આ કાર્યક્રમ છે, જેમાં પંચમહાલ, ભરૂચ, વડોદરામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પંચમહાલ લોકસભામાં તેઓ બપોરે 4:30 કલાકે એક સભા કરશે, જ્યારે સાંજે વડોદરામાં એક મેગા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી પહેલી સભા જે છે પોરબંદર લોકસભામાં જામકંડોરણામાં યોજાશે. ન્યૂઝરૂમથી કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે અને 4 સભાઓ ગજવવાના છે, મેગા રોડ શો પણ તેઓ કરવાના છે. કેટલા વાગે કઈ કઈ જગ્યાએ કાર્યક્રમ રહેશે અને કયા મહાનુભાવો ઉપસ્થિત રહેશે?
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા આજે ગુજરાતમાં અલગ અલગ જે લોકસભા સીટો છે ત્યાં ઝંઝાવાતી પ્રચારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તેમાં 3 સભા કરશે અને એક રોડ શોનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તેમાં ત્યાં હાજરી આપવાના છે. મહત્વનું છે કે પ્રચારની શરૂઆત છે તે પોરબંદરથી કરશે અને પોરબંદરમાં એક સભાને સંબોધન તેમના દ્વારા કરવામાં આવશે. તો ત્યારબાદ તે ભરૂચ અને પંચમહાલમાં પણ સભા યોજશે અને ત્યારબાદ વડોદરામાં રોડ શો યોજાનાર છે. મહત્વનું છે કે જે પોરબંદર બેઠક છે, લઘુ જે લેવા પાટીદાર મતદારો છે તેની સંખ્યા ત્યાં વધારે છે અને જો અંડર કરંટ તે ભાજપ સાથે ના રહે તો નુકસાન થાય. સાથે જ આ તરફ વાત કરીએ તો ભરૂચ અને પંચમહાલ બેઠક છે જેમાં આદિવાસી મતદારો છે તે નિર્ણાયક સાબિત થતા હોય છે. ભરૂચ બેઠક છે તેમાં આમ આદમી પાર્ટી દ્વારા ચૈત્ર વસાવાને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને તેમના દ્વારા પણ ઝંઝાવાતી પ્રચાર છે તે કરવામાં આવી રહ્યો છે અને આ બેઠક છે તે ભાજપ માટે ટફ માનવામાં આવે છે. તો એ જ રીતે પંચમહાલ બેઠક છે તે પણ આદિવાસી પ્રભાવિત સીટ છે અને ત્યાં પણ પ્રચાર જરૂરી છે, તેના માટે થઈને ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. તો આ તરફ બરોડા શહેરી સીટ છે, પરંતુ જે પ્રમાણે ત્યાં ઉમેદવાર બદલવામાં આવ્યા અને હજી પણ સંગઠનના કેટલાક નેતાઓ છે તે નારાજ છે અને આ રોડ શો દરમિયાન અમિત શાહ જે છે તે લોકો વચ્ચે જશે, તેનું અભિવાદન સ્વીકાર કરશે, પરંતુ તે પહેલાં તેમના દ્વારા સંગઠનના જે નેતાઓ છે તેની સાથે એક સામાન્ય વાતચીત અને નાની એક બેઠકનું આયોજન થાય તેવી પણ શક્યતા છે તે જોવામાં આવી રહી છે. આમ અલગ અલગ સીટો ઉપર અમિત શાહ દ્વારા આજે પ્રચાર પ્રસાર છે તે કરવામાં આવશે. 3 સભા અને એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. જી.
આભાર તમામ વિગતો માટે કશ્યપ.